હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર તેર પેટર્ન. વિદ્યાર્થી મિત્રો, મેં અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમે તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ પ્રવૃત્તિ કરી જવાબ લખી શકો છો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર તેર પેટર્ન. અહીંયા જુદી જુદી સાડી, પડદો કે અન્ય પ્રિન્ટ થયેલ કાપડ તમે જોયા હશે, તેનો અભ્યાસ કરવાનો છે. તેમાં કેવી કેવી પેટર્ન જોવા મળે છે તે અહીંયા દોરવાની છે. પેટર્નના આધારે વર્ગનું તોરણ તૈયાર કરવાનું છે. મેદાનમાં જુદી જુદી સામગ્રીથી પેટર્ન તૈયાર કરવાની છે. હવે જોઈએ તો સૌપ્રથમ પડદામાં જોવા મળેલી પેટર્ન અહીંયા દોરવાની છે. તો અહીંયા મારા પડદામાં આવી કંઈક પેટર્ન જોવા મળી છે. તમારે તમારી આસપાસ જોવા મળતી પેટર્ન તમારી બુકમાં દોરવાની છે. ત્યાર પછી શર્ટમાં જોવા મળેલી પેટર્ન દોરવાની છે. તો શર્ટમાં કંઈક આવી પેટર્ન જોવા મળી છે. તમે તમારા ઘરે જોવા મળતા શર્ટની પેટર્ન દોરી શકો છો. ત્યાર પછી બારી કે દરવાજાની જાળીમાં જોવા મળેલી પેટર્ન તમે આ મુજબ દોરી શકો છો. તમારા ઘરે બારી કે દરવાજાની જાળી જોઈ અને પેટર્ન દોરશો. ત્યાર પછી તમને પેટર્ન જોવા મળી હોય તેવી જગ્યાઓ અથવા વસ્તુઓની યાદી તૈયાર કરવાની છે. તો શર્ટમાં, સાડીમાં, બારીમાં, બારણામાં, દિવાલમાં, ભોંયતળિયાની લાદીમાં, વાસણમાં, કપડામાં, તોરણમાં, પડદામાં, ઓછાળ પર, ચાદર પર, ટાઇલ્સ પર, ગિફ્ટ રેપિંગ રેપર પર, કાર્પેટ પર, વોલપેપર પર, ઘરેણાં જેવી બધી બધી જગ્યાએ પેટર્ન જોવા મળે છે. આવી રીતે તમે લખી શકો છો. ત્યાર પછી પેટર્નના આધારે તૈયાર કરેલા તોરણનું ચિત્ર. પેટર્નના આધારે તમારે એક તોરણ તૈયાર કરવાનું છે, જે આ મુજબનું તોરણ બનાવી શકાય છે. અહીંયા તમે જોઈ શકો છો પેટર્નના આધારે એક તોરણ તૈયાર કરેલું છે. આ રીતે આપણી પ્રવૃત્તિ નંબર તેર અહીંયા પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.